તો આજથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થયો છે. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ શિવધર્મી હોવાથી અહીં શિવનું વિશેષ મહત્વ છે. શહેરમાં 108 શિવ મંદિરો આવેલા છે, જેમાં સિદ્ધનાથ મહાદેવ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. શિવપુરાણમાં આ મંદિરનો ઉલ્લેખ છે અને એવી કિંવદંતી છે કે સિદ્ધરાજ જયસિંહને અહીં દર્શન બાદ સહસ્ત્રલિંગ સરોવરની પ્રેરણા મળી હતી. ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા મંદિરમાં માળખાગત સુવિધાઓ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે.
સવારે વહેલા સવારે આવીએ છીએ અને અબીલ ગુલાલ, બીલીપત્ર મહાદેવજીને ચડાવીએ છીએ અને અમારા સૌ કામ સિદ્ધ થાય છે અને ભક્તોની ભારે ભીડ હોય છે. અને અહીંયા આ પ્રાચીન મંદિર બહુ આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક છે. ભોળાનાથ સૌની આશા પૂરી કરે છે.
મંદિરનો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરવામાં આવેલ છે, જેથી અતિ પ્રાચીન છે. અહીંયા સિદ્ધરાજ રાજા પણ અહીંયા પૂજા કરવા આવતા હતા. એમની પ્રેરણાથી એમને સહસ્ત્રલિંગ તળાવ ભવ્ય બનાવ્યું છે. અહીં આવનારા ભક્તોને મહાદેવજીની અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ રહે છે. અહીં આવનારા ભક્તોને અહીં દર્શન કરવા આવે છે ત્યારે ખૂબ આનંદ અને ઉલ્લાસથી આવતા હોય છે.
મહિમા એટલો બધો છે કે કહેતા પાર ન આવે. અને ભોળા તો ભગવાન સૌનું કલ્યાણ કરે છે અને અમને નજીકમાં રહીએ છીએ, દર્શન કરવા આવવાનો લાભ મળે છે અને દર્શન શાંતિથી કરીએ છીએ અને ભોલે બાબા સૌનું સારું કરે છે. શ્રદ્ધા અને વિશ્વાસ એનો તો કોઈ.